દરેકના આત્માની અંદર વેદથી પણ પર વેદ પડ્યા છે. વેદ એ આત્માનું સત્યતાનું સંશોધન છે. વેદ તો એક ફક્ત ઝાંખી છે. અમીરભાઈ, નરસિંહભાઈ, દરેકના આત્માની અંદર સત્યતા પડી છે અને સત્યતા ઉજાગર કરવા માટે જ, સત્યતાના રસ્તા પર ચાલવા માટે જ અને સત્ય તમને મળે એ માટે જ આ બધી જ મથામણ છે. બ્રહ્મથી બહાર નીકળવાનું છે. બ્રહ્મ બ્રહ્મને તોડવાનો છે. બ્રહ્મ કોને કીધો છે? બ્રહ્મ કે જે નિર્થક છે, જેનામાં કોઈ સાર્થકતા નથી, જે નિર્થક પ્રયત્નો છે, નિર્થક વિચારો છે, જેનાથી કાંઈ જ પણ રસ્તો મળવાનો નથી, જે ફક્ત ને ફક્ત ભ્રમિત કરી રહ્યા છે, એ બ્રહ્મથી તમને નીકાળવાના છે. એ બ્રહ્મની માયાજાળમાંથી તમને નીકાળવાના. એ ભ્રમ કયો અને સત્યતા કઈ, એની બંનેની ઓળખ થાય એની માટેનો આ એક મારો પ્રયાસ. નરસિંહભાઈ, અમીરભાઈ, તમને હરરોજ ભ્રમની ટકોર કરું છું. ભ્રમ કોને કહેવાય? ભ્રમ આને કહેવાય, ભ્રમ આને કહેવાય. આ ભ્રમની ટકોરની અંદર ક્યાંક જો ક્યાંક ભ્રમ ઓળખાઈ જાય તમારાથી, અને ભ્રમ ઓળખાય તો જ ભ્રમ છૂટે, નહીં તો છૂટે નહીં. જ્યાં સુધી ભ્રમ નથી ઓળખાતો ત્યાં સુધી ભ્રમ એ પરમ સત્ય લાગે. ભ્રમ તમને ભ્રમિત કરે છે. એટલે તમે જે જીવી રહ્યા છો ને બધો ભ્રમ છે. ભ્રમ ભ્રમ એટલે સાચું કાંઈ નથી. નિર્થક પ્રયત્નો, નિર્થક વાતો અને નિર્થક દોડધામ છે. સાર્થક દોડધામ કઈ છે? જે ખરેખર તમને સાર્થકતા તરફ લઈ જાય, તમને સત્યતા તરફ લઈ જાય, તમને એને તમારા જીવન, તમે જન્મ, તમે પૃથ્વી ઉપર જન્મ લીધો, જન્મતાનું સાર્થકપણું તમને સાબિત કરી બતાવે એવો રસ્તો કયો? તો એ રસ્તા માટેના પ્રયાસો અને રસ્તા માટેના ઉજાગર કરવા માટેના મારી મહેનત સતત ચાલુ રહી છે. અમીરભાઈ, નરસિંહભાઈ, તમે બ્રહ્મ એટલા ફસાયેલો છો કે હું જ્યારે સત્યની વાત અહીંથી કરું ને તો તમને એ ખોટી લાગશે, કારણ કે ભ્રમ સત્ય અને અસત્ય માને છે. ભ્રમ હોય તો તમને સત્ય અસત્ય લાગે. આ ખોટી વાત. હું કેવું જ સાચું, એ તો ભ્રમ છે. કે હું કેવું એ જ સાચું, એ જ ભ્રમ છે. મારું જ વાત જ સાચી, એ ભ્રમ છે. આમ જ હોય એ ભ્રમ છે, આવું જ હોય એ ભ્રમ છે. આવું વર્ષોથી હાલ્યું આવે તો આ વાત ખોટી. તમે સત્યને ખોટું સાબિત કરો એનાથી મોટો ભ્રમ કોઈ છે જ નહીં. તમે જે સૃષ્ટિ જોઈ રહ્યા છો ને, સૃષ્ટિ ખરેખર શું તમે એમ માનો છો? તમે ભ્રમિત સૃષ્ટિ જોઈ રહ્યા છો. તમે ભ્રમિત સૃષ્ટિ જોઈ રહ્યા છો, ભ્રમિત વિચારોમાં જીવી રહ્યા છો અને ભ્રમિત કાર્યો કરી રહ્યા છો, જે કાર્યનું કોઈ મૂલ્યાંકન નથી.
સમય સાથેનો મિલાપ, સમય સાથેનો વ્યવહાર, સમય સાથેનો કદમ તાલ રહ્યો ને એનાથી મોટી સત્યતા કોઈ છે નહીં. સમય સાથેનો માપદંડ, સમય સાથેનો તમને તાલ મેળવતા આવડી જાય, પણ ક્યારે આવડી જાય કે તમે સત્યને ઓળખો તો આવડી જાય. બ્રહ્મજીવો તો સમયને તમારે કાંઈ આ લાગ વળગતું નથી. સમય કાંઈ હાલતા હોય ને તમે એનું દુઃખ વ્યક્ત કરતા હોય, આમ થયું હોત તો સારું, એનો મતલબ કે તમે સમય સાથે નથી તો જ દુઃખની પ્રાપ્તિ થાય. સમયની સાથે હોય તો દુઃખની પ્રાપ્તિ થતી નથી. કારણ કે સમય તમને શું શીખવાડે છે? તમારા હાથમાં કાંઈ નથી, જે ચાલી રહ્યું છે બરાબર ચાલી રહ્યું છે, જે થશે એ પણ સારું થશે, જે થઈ રહ્યું છે એ પણ સારું થઈ રહ્યું છે. આ સમયને સમય સાથેનો મિલાપ છે અમીરભાઈ નરસિંહભાઈ. અને આ સમય સાથેના મિલાપને તમે ઓળખી જાઓ તો તમને કોઈ પણ પ્રકારનો દુઃખ રહેશે નહીં, દુઃખ ઉત્પન્ન થશે નહીં,
દુઃખ હાવી છે.
દુઃખ હાવી થશે નહીં. દુઃખનો મતલબ જ એવું થાય કે તમે સમયને સ્વીકારતા નથી, તમે ભગવાનની સૃષ્ટિને સ્વીકારતા નથી. સમયને સ્વીકારતા નથી તો જ દુઃખની ઉત્પત્તિ થાય. જ્યાં સમયને ઠોકર વાગે ત્યાં જ દુઃખનું ફણકો ફૂટે. સ્વીકાર્યતા રહીને બધા દુઃખનું નિરાકરણ છે. પર થવું પડે એની માટે. એ ભ્રમ ભાગતો પર થવાય, નહીં તો બ્રહ્મ જીવતા હોય તો તમને એવું લાગે ખોટું કર્યું, ખોટું કર્યું, ખોટું કર્યું, ખોટું થઈ રહ્યું છે, આમ ના થયું, તેમ ના થયું, મારી મરજી મુજબ ના થયું, આમ ધાર્યું તું આમ થયું, એ ધાર્યું તું તમારી મરજી, આ બધો ભ્રમ છે. પણ જે થઈ રહ્યું છે ને એને સ્વીકાર્યતા મોટી ભક્તિ છે ને એ જ મોટી સત્યતા છે, એનાથી મોટી સત્યતા નથી. જે થઈ રહ્યું છે ને એને સ્વીકારી લેવું. દુઃખ આવ્યું સ્વીકારી લો, કાલ સારું થશે. સુખ આવ્યું સ્વીકારી લો, સગી જવું નહીં સુખની અંદર. જેવી રીતે ચાલી રહ્યો સમય, જે જે સમય તમારી સામે આવી રહ્યો છે એને તમે સ્વીકારી લો. એને એવું થાય કે મને નથી પોસાતું એવું કહેવાય નહીં. મોટે મોટી ભક્તિ તો એને કીધી છે. ભક્તિનો અર્થ એવો નથી કે તમે સમયથી વિપરીત હાલો, સમયથી આગળ નીકળી જાઓ. ભક્તિનો અર્થ એવો થાય કે સમયને સમર્પિત રહો. સમયને સમર્પિત રહેવા જેવી મોટી કોઈ ભક્તિ છે નહીં. સમયને સમર્પિત મતલબ કે ભગવાન તું જે કંઈ કરી રહ્યો છે ને બધું જ મને મંજૂર, તે મને જે પરિસ્થિતિમાં રાખ્યો એ બધી જ પરિસ્થિતિ મને મંજૂર, તે મને સુખ આપ્યું કે દુઃખ આપ્યું એ બધું જ મને મંજૂર. હું ફક્ત ને ફક્ત મારા કર્મ અને કર્તવ્યનો ધણી, એ સિવાય મારે બીજું કાંઈ કરવાનું નથી. તે મને જે કામ માટે સોંપ્યો છે ને એ કામ હું મારા રીતે કર્યા જઉં છું અને સમયની સાથે હું એમાં તાલ મિલાવવાનો પ્રયત્ન કરું છું. ભગવાન તારી મરજીનું બધું થઈ રહ્યું છે, મારી મરજીનું એમાં કાંઈ થતું નથી. આ સ્વીકાર્યતા રહીને એને ભક્તિ કહેવાય.